ધી ડીસા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડમાં 11 ડિરેક્ટરો માટે યોજાનાર ચૂંટણીમાં છેલ્લા દિવસ સુધીમાં 50 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી ને જોકે અત્યાર સુધી તાલુકા સંઘની ચૂંટણી સૌથી વધુ આ વખતે ઉમેદવારોનો રાફડો ફાટતા ચૂંટણી રસાકસીવાળી થશે. ડીસા તાલુકાના ખેડૂતોને સમયસર અને પોષાત્મક ભાવે ખાતર વિતરણ, બિયારણ મળી રહે તે માટે ખેડૂતો દ્વારા ધી ડીસા તાલુકા ખરીદ વેચાણ સંઘ લિમિટેડની સ્થાપના કરવામાં આવી હતી. જોકે આ સંસ્થામાં પહેલા માત્ર ખેડૂતો જ વહીવટ કરી રહ્યા હતા, જેથી ચૂંટણી બિનહરીફ થતી હતી. પરંતુ છેલ્લા 10 વર્ષથી આ સંસ્થામાં રાજકીય નેતાઓએ પગપેસારો કરતા વિવાદ વધવા લાગ્યો અને એના કારણે અગાઉ પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી. ત્યારબાદ સરકારે વહીવટી સમિતિની રચના કરી હતી, તેમાં પણ વિવાદ થતા સરકાર દ્વારા વહીવટદારની નિમણૂક કરી હતી અને તે પણ સફળ ન થતા આખરે ચૂંટણી જાહેર કરી હતી. જ્યારે 11 ડિરેક્ટરોને ચૂંટવા ઉમેદવારી પત્ર ભરવાના ગુરુવારે અંતિમ દિવસ સુધીમાં કુલ 50 ફોર્મ ભરાયા. જોકે પ્રથમ વખત સંઘની ચૂંટણીમાં સૌથી વધુ ફોર્મ ભરાતા રાજકીય ગરમાવો આવી ગયો છે અને આ વખતની ચૂંટણીમાં ભારે રસાકસી જોવા મળે છે.